નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કરી છે નવી આગાહી. સાથે મિત્રો ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત, બે લાખ રૂપિયા સુધીના ખેડૂતોના દેવામાંફ થશે. સાથે ખેડૂતોને મળશે હપ્તા વગર બેતાલીસ હજાર રૂપિયાની સહાય. ખાદ્ય તેલના ભાવમાં થયો છે વધારો. વ્યવસાય શરૂ કરવા માટે મળશે લોન. મકાન બનાવવા માટે મળશે અઢી લાખ રૂપિયા સુધીની સહાય. વિદ્યાર્થીઓને મળશે સ્કોલરશીપ. કિસાન પરિવહન યોજના માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાયું છે. સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો. સાથે પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ થયો છે ઘટાડો. અને આજના સૌથી મોટા khedut samachar જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો અત્યારના હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હાલ પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે જોરદાર પવન. સાથે મિત્રો હાલ દક્ષિણ ભારતના અનેક રાજ્યમાં ફેંગલ નામનું વાવાઝોડું મચાવશે તબાહી. દેશમાં ફરી એકવાર ભયંકર વાવાઝોડું આવી રહ્યું છે. આ સમય દરમિયાન જોરદાર પવન સાથે ભારે વરસાદ પડશે, જેમના કારણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી હાલ આ રાજ્યોની અંદર મિત્રો લાગી ગયું છે રેડ એલર્ટ. તેમના વિશે વાત કરીએ તો મિત્રો ખાસ કરીને આજની રાતે ભારે વરસાદ સાથે મેઘગર્જના થશે, કારણ કે વાવાઝોડું ફેંગલ પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે લેન્ડફોલ થવા જઈ રહ્યું છે, જેના કારણે ઘણા રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, તબાહી પણ જોવા મળવાની છે. આ અંગે ભારતીય હવામાન વિભાગે હાલ ચેતવણી જાહેર કરી છે. લોકોને સાવચેત રહેવાની પણ હાલ ખાસ કરીને અપીલ આપવામાં આવી છે. સાથે સાથે મિત્રો અંબાલાલ પટેલની અત્યારે મહત્વપૂર્ણ આગાહી સામે આવી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં ઠંડીનું જોર વધશે. ખાસ કરીને મિત્રો ત્રીસ નવેમ્બરથી લઈને બીજી ડિસેમ્બર સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ઠંડીનું જોર વધશે. બીજી ડિસેમ્બરથી બંગાળની ખાડીમાં એક ચક્રવાત ફરી એક નવું ચક્રવાત આવશે. તો કે મિત્રો જે પંદરથી લઈને સત્તર ડિસેમ્બરના સમયગાળા દરમિયાન ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. બાવીસ ડિસેમ્બરથી ભારતના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થશે. અઠ્યાવીસ ડિસેમ્બરથી ગુજરાતમાં હાડ થીજાવતી ઠંડી પણ પડશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારની ખેડૂતોને સૌથી મોટી ભેટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રવિ સિઝનના પાકની વાવણી માટે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખેડૂતોને પૂરક સિંચાઈ અને પીવાના પાણીની સુવિધા પૂરી પાડવા માટે નર્મદાના કુલ ત્રીસ હજાર પાંચસો ને ચાર એમસીએફટી પાણી ફાળવ્યું છે. અને હાલમાં ગુજરાત સરકાર દ્વારા પાણીની ફાળવણી અંગે નિર્ણય લેવામાં આવ્યો છે, જે અંતર્ગત પંદર માર્ચ બે હજાર પચીસ સુધીના સમયગાળા માટે ઉત્તર ગુજરાત માટે સોળ હજાર છસો ને સાડત્રીસ એમસીએફટી અને સૌરાષ્ટ્ર વિસ્તાર માટે તેર હજાર આઠસો ને સડસઠ એમસીએફટી પાણી ફાળવવામાં આવશે. આ પાણીની ફાળવણીથી ઉત્તર ગુજરાતના નવસો ને બાવન તળાવો અને સુજલામ સુફલામ કેનાલ અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં સૌની યોજના દ્વારા બસો ને તેતાલીસ તળાવો અને અઢારસો ને વીસ ચેકડેમ દ્વારા આશરે સાઠ હજાર એકર ખેતીલાયક વિસ્તારની સિંચાઈ માટે લાભ મળશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ બે લાખ રૂપિયા સુધીની ખેડૂતોની લોન માફ થશે કે શું? અત્યારે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેમના વિશે વિગતવાર માહિતી મેળવીએ તો કે મિત્રો, એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો ને છવ્વીસ ખેડૂતોની આ યાદી નોંધાઈ છે. અત્યારે મિત્રો હાલ જે માહિતી મળી રહી છે તે અત્યારે અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. તેમાંથી સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાલીસ ખેડૂતોએ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ વર્ષ દરમિયાન એટલે કે એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ સુધી એટલે કે માત્ર દસ મહિનાના સમયગાળા દરમિયાન કુલ કૃષિ માટે અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડ રૂપિયાની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોના માથે બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયાનું દેવું છે. સાથે સાથે મિત્રો, જો વધુ માહિતી મેળવીએ તો આમ સતત વધતી મોંઘવારીના કારણે ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતા જાય છે. જ્યારે તેલંગાણાની સરકારે ખેડૂતોનું એક લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું છે, જેના કારણે મિત્રો ગુજરાતમાં પણ દેવા માફીને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. જ્યારે મિત્રો સરકાર ખેડૂતોના માત્ર બે લાખ રૂપિયા સુધીના દેવા માફ કરે તો પણ ગુજરાતના નેવું ટકા ખેડૂતો દેવા મુક્ત થઈ શકે છે. ગુજરાતના લાખો ખેડૂતોને હાલ મિત્રો ખાસ કરીને આ દેવાના ભારમાંથી પણ મુક્તિ મળી શકે છે. મિત્રો, તમારું શું કહેવું છે? ખરેખર ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે ના થવા જોઈએ એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખેડૂતો માટે ફરી એકવાર મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી રહી છે. ખેડૂતોને ઘર બેઠા બેઠા અને હપ્તા વગર બેતાલીસ હજાર રૂપિયા સીધા ખાતામાં જમા થશે. જે ખેડૂતોએ બે યોજનાઓ જેમ કે પીએમ કિસાન અને પીએમ માનધન યોજના અંતર્ગત પોતાનું નામ નોંધાવેલું છે, એટલે કે મિત્રો અત્યારે હાલ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને હાલ ખેતી લાયક અને મિત્રો જ્યારે પૈસાની જરૂર હોય ત્યારે મિત્રો ખેડૂતોને પૈસાની જરૂર હોય ત્યારે સરકાર પણ ખેડૂતોને લોન આપે છે. આ અંતર્ગત મિત્રો એક નવી યોજના છે જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે ને પીએમ માનધન યોજના છે. એટલે કે મિત્રો જે પીએમ કિસાન યોજના અંતર્ગત જે ખેડૂત મિત્રો રજીસ્ટર કરાવે છે, પોતાનું નામ નોંધાવે છે, એવા ખેડૂત મિત્રોને દર વર્ષે ખાસ કરીને આખા વર્ષ દરમિયાન છ હજાર રૂપિયા સહાય મળે છે અને મિત્રો જે ચાર મહિનાના અંતરે બબ્બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે. એવા ખેડૂતોએ અત્યારે જે માનધન યોજનામાં પોતાનું નામ નોંધાવ્યું છે તો એવા ખેડૂતોને ઘર બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયા વર્ષ દરમિયાન મળશે. એટલે કે મિત્રો હાલ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે કિસાન યોજનાના લાભાર્થીઓ જો પીએમ માનધન યોજના અંતર્ગત પોતાનું ફોર્મ ભરે છે અને પાત્રતા ધરાવતા ખેડૂત મિત્રો હશે એમની જ અરજી અત્યારે હાલ લેવામાં આવશે. સાથે મિત્રો જો તમારી ઉંમર સાઠ વર્ષની હોય અને તમને ખાસ કરીને દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા છે મિત્રો પેન્શન મળશે, એટલે કે દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન છે મિત્રો મળશે. આમાં બંને યોજના થકી ખેડૂતોને ઘર ઘર બેઠા બેઠા છે મિત્રો બેતાલીસ હજાર રૂપિયાની સહાય મળશે. જે ખેડૂતો પીએમ માનધન યોજના અંતર્ગત રજીસ્ટર કરાવે છે, એટલે કે મિત્રો આ માનધન યોજના છે એ પેન્શન યોજના છે, એટલે કે દરેક ખેડૂત મિત્રોએ પંચાવન રૂપિયાથી લઈને બસો ને દસ રૂપિયા સુધીનું રોકાણ છે એ દર મહિને કરવું પડશે. એ અંતર્ગત સરકાર છે મિત્રો, જેમે તમે જ્યારે સાઠ વર્ષની ઉંમર પછીની વય થાય ત્યારે મિત્રો તમને છે મિત્રો આ છત્રીસ હજાર રૂપિયા વાર્ષિક મળશે અને અત્યારે પીએમ કિસાન યોજના લાભાર્થીઓ છે એમને છ હજાર રૂપિયા. આમ બંને યોજના થકી ખેડૂતોને ઘરે બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયાની આર્થિક સહાય મળશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ હવે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખાદ્ય તેલના ભાવમાં થયો છે ઘટાડો. ચાલુ વર્ષે પડેલા વરસાદના કારણે મગફળીનું બમ્પર ઉત્પાદન થયું. ઓવરઓલ મગફળીની જોરદાર આવક થવાના કારણે હાલ સિંગતેલના ભાવમાં જ એક સમયે વધ્યા હતા, તેના ભાવ અત્યારે ઘટી રહ્યા છે. ત્રણ દિવસમાં ડબ્બાના રૂપિયા એંસી રૂપિયાનો ઘટાડો થયો. ઓઇલ મિલોના પૂરતા પ્રમાણમાં મગફળીનો જથ્થો મળી રહ્યો હોવાના કારણે ખાસ કરીને મિત્રો અત્યારે હાલ બજારમાં પણ નવા તેલની આવક થતી જોવા મળી રહી છે, જેમના કારણે ભાવમાં થોડોક ઘટાડો જોવા મળી રહ્યો છે. ગ્રાહકોને હાલ મિત્રો ખેંચવા માટે અત્યારે ભાવ ઘટાડો થયો છે. હજુ પણ સિંગ તેલના ભાવમાં આગામી દિવસોમાં ઘટાડો થઈ શકે તે નક્કી છે. ગઈકાલે સિંગ તેલના એક ડબ્બાના ભાવ રૂપિયા બાવીસો રહ્યા હતા, હજુ પણ સો રૂપિયા ખાસ કરીને મિત્રો ઓછા થાય ભાવ. હાલ એવા પણ ખાસ કરીને નિષ્ણાંતો છે એમના અનુમાન તરફથી હાલ એવા સમાચાર મળી રહ્યા છે કે ખાદ્ય તેલના ભાવમાં પણ ફરી એકવાર ભાવ ઘટાડો જોવા મળવાનો છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વ્યવસાય કરવા માટે મળશે લોન. મહિલા સ્વાવલંબન યોજના બે લાખ રૂપિયા સુધીની લોન મળશે. વધુ માહિતી મેળવે મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળ મહિલા સ્વાવલંબન યોજના હેઠળ મહિલાઓને તેમના કૌશલ્યના આધારે સ્વરોજગારી મળી રહે તે માટે બેંક લોન થકી સહાય અપાશે. જે અંતર્ગત બ્યુટી પાર્લર છે, દરજી કામ છે, અગરબત્તી, આમ તમામ પ્રકારના ખાસ કરીને મસાલા છે, ભરત ગૂંથણ છે, મોતીકામ છે, દૂધની બનાવટ સહિત ત્રણસો ને સાત જેટલા વ્યવસાયો માટે લોન આપવામાં આવે છે અને આ માટે બે લાખ રૂપિયા સુધીની લોનની જોગવાઈ છે. ખાસ મિત્રો તમે તમારે જો મહિલા છો તો મિત્રો મહિલા માટે જ આ યોજનાની જાહેરાત કરવામાં આવી છે. તમારા ઘરમાં કોઈ મહિલા હોય અથવા તો જે દીકરી હોય એ ખાસ કરીને આ યોજના અંતર્ગત અરજી કરી શકે છે. અને મિત્રો કેન્દ્ર સરકાર તરફથી સ્વાવલંબન યોજના એટલે કે મહિલા સ્વાવલંબન યોજના અંતર્ગત બે લાખ રૂપિયા સુધીની લોન છે મિત્રો મળવાપાત્ર રહેશે. તો તમે જરૂરી ડોક્યુમેન્ટ્સ સાથે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, સાથે મિત્રો પાસપોર્ટ સાઇઝના ફોટા છે, મોબાઈલ નંબર છે, આ જરૂરી ડોક્યુમેન્ટ લઈને તમે ખાસ કરીને તમારા નજીકના સીએસસી કેન્દ્ર છે જ્યાં મિત્રો ઓનલાઈન ફોર્મ ભરાતા હોય યોજનાને લઈને ત્યાં તમે જઈને ખાસ કરીને મિત્રો આ જરૂરી ડોક્યુમેન્ટ આપી આપીને આ યોજના અંતર્ગત તો તમારું નામ છે એ મિત્રો તમે નોંધાવી શકો છો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા khedut samachar. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસ, મગફળી, ઘઉં, લસણ, સફેદ અને કાળા તલ, સોયાબીન તેમજ સફેદ ચણાની આવક થઈ હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની બાવીસો ક્વિન્ટલ આવક થઈ છે, જેના એક મણના ભાવ ખેડૂતોને તેરસો ને બાવન રૂપિયાથી લઈને પંદરસો ને દસ રૂપિયા સુધી મળ્યા છે. આ સિવાય ખાસ કરીને મિત્રો મગફળી છે એની એકવીસો ક્વિન્ટલ પણ આવક થઈ છે, જેના એક મણના ભાવ ખેડૂતોને એક હજારથી લઈને અગિયારસો ને વીસ રૂપિયા સુધી મળ્યા છે. સાથે સાથે મિત્રો જો વધુ માહિતી મેળવીએ તો આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં પણ લોકવન ઘઉંની બસો ને પચાસ ક્વિન્ટલ આવક થઈ છે. ટુકડા ઘઉંની પણ મિત્રો કહી શકાય કે એકવીસો ને પચાસ ક્વિન્ટલ આવક થઈ છે. આ મિત્રો જેઓ ખેડૂતોના લોકવન ઘઉંના એક મણના ભાવ છે એ મિત્રો પાંચસો અઠ્યાસીથી લઈને છસો ને બાવીસ રૂપિયા, ટુકડા ઘઉંના એક મણના ભાવ છે મિત્રો પાંચસો પંચાણુંથી લઈને છસો ને બ્યાસી રૂપિયા સુધી રહ્યા છે. આ સિવાય સોયાબીનની તેત્રીસો ક્વિન્ટલ આવક થઈ છે, જેના એક મણના ભાવ ખાસ કરીને મિત્રો સાતસો સિત્તેરથી લઈને આઠસો ને પંચ્યાસી રૂપિયા સુધી રહ્યા છે. આ સિવાય સફેદ તલની એકસો ત્રીસ અને કાળા તલની આવક છે મિત્રો ખાસ કરીને એકસો ને પચાસ ક્વિન્ટલ આવક નોંધાઈ છે. સફેદ તલના એક મણના ભાવ એકત્રીસો લઈને પિસ્તાલીસો રૂપિયાની વચ્ચે રહ્યા છે, જ્યારે કાળા તલના ભાવ છે મિત્રો તેત્રીસોથી લઈને બેતાલીસો ને પંચાણું રૂપિયા સુધી રહ્યા છે. આ મિત્રો ખેડૂતોને પણ પોતાના સારા પાકના ભાવ મળી રહેતા ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં વહેલી સવારથી જ લઈને આવતા હોય છે પાકને, અને મિત્રો ખાસ કરીને યાર્ડની બહાર લાંબી કતારોમાં વાહનો પણ ઊભા રહેતા હોય છે. મિત્રો ખેડૂતોને સારા ભાવ મળતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે એ અત્યારે જોવા મળી રહ્યો છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે ખાતામાં આવશે બે પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની સહાય, એટલે કે અઢી લાખ રૂપિયા છે મિત્રો મળશે. એક ઝાટકે કરોડો લોકો થયા છે ખુશ. મહત્વપૂર્ણ સમાચાર, જો તમે પણ પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓ છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે હિમાચલ બાદ હવે પંજાબ સરકાર પણ લોકોના ખાતામાં અઢી લાખ રૂપિયા જમા કરવાનો નિર્ણય લીધો છે. જો કે સરકાર પાસે આ કેટલાક નિયમો અને શરતો પણ છે, એટલે કે મિત્રો જો તમને લાભ મેળવવા માંગો છો તો આ માત્ર ને માત્ર મિત્રો હિમાચલ બાદ અત્યારે પંજાબ સરકારે છે આવી યોજના કરી. આપણા ગુજરાત સરકાર દ્વારા યોજનાની જાહેરાત નથી કરવામાં આવી, ગુજરાતમાં યોજનાની હજુ સુધી જાહેરાત કરવામાં નથી આવી. ખાસ કે મિત્રો જો વાત કરીએ તો તમને પૂર્ણ કર્યા શરતો પૂર્ણ કરો છો, એટલે કે મિત્રો જે પંજાબના મિત્રો આ યોજનામાં ભાગ લેવા માટે અમુક શરતો છે પૂર્ણ કરવી પડશે, ત્યાર પછી જ લાભ મળશે. તમને જણાવી દઈએ કે જેમની પાસે પોતાનું ઘર નથી આવા લોકો જ આ યોજના અંતર્ગત અરજી કરી શકે છે. આ ઉપરાંત ઘણા સરકારી નિયમો છે જેમનું પાલન કર્યા પછી તમારું નામ યોજનાના લાભાર્થીની યાદીમાં ઉમેરી શકાશે. સાથે સાથે મિત્રો જો ખાસ કરીને જો તમે પંજાબ રાજ્યના છો તો પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો લાગુ થઈ રહી છે. આ યોજનાના નાણાં વિભાગ તરફથી લીલી ઝંડી મળી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ પંજાબમાં પહેલાં લોકોને એક લાખ અને પંચોતેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, જે હવે વધારીને બે પોઈન્ટ પાંચ એટલે કે મિત્રો અઢી લાખ રૂપિયાની સહાય છે મિત્રો આપવામાં આવે છે. જેમની વાર્ષિક આવક ત્રણ લાખ રૂપિયાથી ઓછી હોય, આ સાથે તેમની પાસે પિસ્તાલીસ ચોરસ યાર્ડ જમીન હોય એ જરૂરી છે. આ સિવાય જે લોકોને છેલ્લા પાંચ વર્ષમાં કેન્દ્ર કે રાજ્યની અન્ય કોઈ યોજનાઓનો લાભ લીધો નથી તેમને સરકાર તરફથી આ યોજનાનો લાભ મળશે. તો કે મિત્રો આપણા ગુજરાતમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાની શું સિસ્ટમ છે, કેટલી લોન મળે છે? તો કે મિત્રો આપણા ગુજરાતમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને બે તબક્કા વાઇઝ છે એ મિત્રો યોજનાને ફાળવવામાં આવી છે. પહેલી છે પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના, બીજી છે ડૉક્ટર બાબા આંબેડકર ઉપાધ્યાય આવાસ યોજના. એટલે કે મિત્રો બે યોજના છે, એક ઓબીસી એસટી એસસી એમની માટે પંડિત દીનદયાલ અને બીજી યોજના છે મિત્રો એસસી અને એસટીના લોકો માટે છે. અને આપણા ગુજરાતમાં એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય મળે છે ને બીજી યોજના છે એમાં મિત્રો એક લાખ અને બત્રીસ હજાર રૂપિયાની સહાય મળશે અને બાર હજાર રૂપિયા છે મિત્રો બાથરૂમ બનાવવા પણ આપવામાં આવે છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દીકરીઓને મળશે અભ્યાસ કરવા માટે પચાસ હજાર રૂપિયાની આર્થિક સહાય. દેશની દીકરીઓ ભણી ગણીને આગળ વધે તે માટે પીએમ નરેન્દ્ર મોદીએ કન્યા કેળવણી ઉપર હંમેશા ભાર મૂક્યો છે. રાજ્યમાં નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ નવ અને દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને દસ હજારની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે અને ધોરણ અગિયારમાં અને બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને પંદર હજાર રૂપિયા. તો કે મિત્રો તમારા મનમાં એ સવાલ હશે કે ધોરણ નવ અને દસમાં દસ દસ અને ધોરણ અગિયાર અને બારમાં પંદર હજાર રૂપિયા કેમ? તો કે ધોરણ અગિયાર અને બારના અભ્યાસ માટે હાલ મિત્રો આ શિક્ષણ છે એ ઉચ્ચ માધ્યમિક શિક્ષણ હોય છે, તે માટે મિત્રો પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય મળે છે. આમ ધોરણ નવથી લઈને બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને પચાસ હજાર રૂપિયા આમ ચાર વર્ષના ટૂંકા સમયગાળા દરમિયાન છે મિત્રો આપવામાં આવે છે. જેમાં તમારે નમો લક્ષ્મી પોર્ટલ પર અત્યારે અરજી કરવાની રહેશે. આ પોર્ટલ પણ લોન્ચ કરવામાં આવ્યું છે. આ પોર્ટલમાં અરજી કરીને દીકરીઓ તેમના ભવિષ્ય માટે સરકારની આ યોજનાનો લાભ લઈને પોતાના ભણતરને સારા એવા માર્ગ તરફ આગળ વધારી શકે છે. તો કે મિત્રો એક સૌથી મોટો નિર્ણય છે કે વિદ્યાર્થીનીઓને મળશે હવે પચાસ હજાર રૂપિયાની સહાય, સ્કોલરશીપ સહાય ગણી શકાય છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો અને વાહનો માટે સબસિડી મળે છે. આવી જ એક ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન યોજના છે. ખેડૂતો પાક ઉગાડે પછી તેને માર્કેટ યાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે. ઘણી વખત વાહનોના અભાવના કારણે પાક બગડી જતા હોય છે, ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવે છે. જોકે ઘણા ખેડૂતો માલવાહક વ્હીકલ પણ વાપરતા હોય છે. ત્યારે સરકાર દ્વારા કિસાન પરિવહન યોજના બે હજાર ચોવીસ બહાર પાડવામાં આવી છે. આ યોજના આ યોજનામાં ગુજરાત રાજ્યના તમામ લોકોનો લાભ લઈ શકે છે, જેમાં નાના, શ્રીમંત, મહિલા, એસસી, એસટી ખેડૂતોને કુલ ખર્ચના પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર બેમાંથી જે ઓછું હોય એ સામાન્ય અથવા તો કુલ ખર્ચના પચીસ ટકા અથવા તો પચાસ હજાર બેમાંથી ઓછું હોય એ મળવાપાત્ર રહેશે. જેથી જે પણ મિત્રો છે એ મિત્રો યોજનાનો લાભ લેવા માગતા હોય એ આઈ ખેડૂત પોર્ટલ પર જઈને ઓનલાઈન અરજી કરી શકે છે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ બીજી ડિસેમ્બર બે હજાર ચોવીસ નક્કી કરવામાં આવી છે. આમ મિત્રો જો આ યોજનાની શરૂઆત છવ્વીસ નવેમ્બરથી લઈને બીજી ડિસેમ્બર સુધી હતી, એટલે કે માત્ર સાત દિવસના ટૂંકા સમયગાળા દરમિયાન ખેડૂતો છે એ જો મિત્રો ટ્રેક્ટર ખરીદવા માટે માગે છે, કોઈ પણ પરિવહન વાહન છે એ ખરીદવા માગતા હોય તો ખાસ કરીને જરૂરી ડોક્યુમેન્ટ જેમ કે સાત બાર અને આઠ એની નકલ છે, ખાસ કરીને આધાર કાર્ડની નકલ છે, જાતિનું પ્રમાણપત્ર છે. જો ખેડૂત એસસી એસટી કેટેગરીના હોય તો રેશન કાર્ડની નકલ છે, બેંક પાસબુકની નકલ છે. આ તમામ મિત્રો ખાસ કરીને ડોક્યુમેન્ટ લઈને આઈ ખેડૂત પોર્ટલ પર છે મિત્રો અરજી છે એ મિત્રો નોંધાવી શકે છે. તો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર કે હાલ પરિવહન ખરીદવા માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સોના અને ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો. તેમના વિશે વાત કરીએ તો આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં છસો ને દસ રૂપિયાનો ઘટાડો થયો, વધારો થયો. સાથે નવો ભાવ છે એ મિત્રો ખાસ કરીને એકોતેર હજાર એકસો ને દસ રૂપિયા થઈ ગયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ સિત્તેર હજાર પાંચસો રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં અગિયારસો ને સિત્તેર રૂપિયાનો વધારો, તે સાથે નવો ભાવ સત્યોતેર હજાર છસો ને સિત્તેર રૂપિયા થઈ ગયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ મિત્રો જો વાત કરીએ તો છોતેર હજાર એકસો ને દસ રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં એકવીસો રૂપિયાનો વધારો, તે સાથે ચાંદીના ભાવમાં નેવ્યાસી હજાર ચારસો રૂપિયાનો પણ અત્યારે હાલ ભાવ જોવા મળી રહ્યો છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું. ક્રૂડ ઓઇલના ભાવના આધારે ભારતીય ઓઇલ કંપનીઓ દરરોજ પેટ્રોલ અને ડીઝલના ભાવ અપડેટ કરે છે. દરરોજ સવારે છ વાગે ભારતીય તેલ કંપનીઓ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં સુધારો કરે છે. જે રીતે ક્રૂડ ઓઇલની કિંમતો ઘટી રહી છે તેમના પરથી અત્યારે હાલ એવા આંકડા સામે આવી રહ્યા છે. હાલ એવું અનુમાન છે કે પેટ્રોલ ડીઝલ પણ હવે બેથી લઈને ત્રણ રૂપિયા સસ્તું થઈ શકે છે. વાસ્તવમાં માર્ચ બે હજાર ચોવીસથી અત્યાર સુધીમાં કાચા તેલના દરોમાં બાર ટકાનો ઘટાડો થયો છે. આવી સ્થિતિમાં ઓનલાઈન માર્કેટિંગ યાર્ડ, રિફાઇનિંગ કંપનીઓ માર્જિનમાં વધારો થાય. આ કારણે એવું કહેવામાં આવી રહ્યું છે કે પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ હવે ખાસ કરીને ઘટાડો જોવા મળવાનો છે. હાલ એવા ખાસ કરીને અહેવાલો સામે આવી રહ્યા છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર. હવે કયા લોકો છે એમને મિત્રો હવે રાશન કાર્ડ મળવાનું બંધ થઈ જશે? તો કે ભારત સરકારે તાજેતરમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેમની અસર દેશના કરોડો નાગરિકોના રોજિંદા જીવન પર પડી છે. સરકાર દ્વારા જારી કરવામાં આવેલી નવી સૂચના અનુસાર મફત રાશન યોજના હેઠળ લાભાર્થીઓને હવે તેમની ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે. યોજનાના પારદર્શિકતા વધારવા અને ખોટા લાભાર્થીઓને બાકાત રાખવાના હેતુથી સરકારે આ નિર્ણય લીધો છે. સરકારે એ પણ જાહેરાત કરી છે કે મફત રાશન યોજના આગામી પાંચ વર્ષ સુધી ચાલુ રહેશે, એટલે કે મિત્રો બે હજાર અઠ્યાવીસ સુધી. તો આ બે હજાર અઠ્યાવીસ સુધી છે મિત્રો આજે મફતમાં અનાજ મળી રહ્યું છે એ યોજના શરૂ રહેશે. આ યોજના ખાસ કરીને દેશના ગરીબ અને જરૂરિયાત લોકો માટે અને તેમના ખાદ્ય સુરક્ષાની જરૂર પૂરી કરવા માટે છે. સરકારની આ પહેલથી લગભગ એંસી કરોડ લોકોને ફાયદો થશે, જેમને મફત રાશન તરીકે ઘઉં, ચોખા અને અન્ય આવશ્યક ખાદ્ય સામગ્રી આપવામાં આવે છે. નકલી રાશન કાર્ડોની ચિંતા વધે છે, એક મોટી સમસ્યા જેમના કારણે સરકારે ખાસ ધ્યાન આપી રહી છે. નકલી રાશન કાર્ડની સતત સંખ્યા વધી રહી છે. રિપોર્ટ અનુસાર ઘણા એવા રાશન કાર્ડ ધારકો છે જે ઇન્કમ ટેક્સ ભરે છે, જેને ઘરે ફોર વ્હીલર છે, છતાં પણ ફ્રી રાશનનો લાભ લઈ રહ્યા છે. આ યોજનાની અસરકારક પણ પ્રશ્ન ઊભા થઈ રહ્યા છે. સરકાર સામે પડકાર ઊભો થયો છે. અયોગ્ય લાભાર્થીઓ સામે પગલાં લેવા જોઈએ, જેમના કારણે સરકારે સ્પષ્ટ કહ્યું છે કે જે લાભાર્થીઓ ત્રીસ નવેમ્બર પછી તેમનું કેવાયસી કરાવ્યું નથી તેમને યોજના હેઠળ રાશન આપવામાં આવશે નહીં. એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આ પગલું યોજના દુરુપયોગ કરનારને રોકવા માટે અને જે લોકો છે, જે ભારત દેશના જે કરોડો લોકો જેને જરૂરિયાતમંદ લોકો છે, જે ગરીબ લોકો છે, જે લોકોને બે ટકનું ખાવાનું મળતું નથી, એવા લોકો માટે જ આ મિત્રો ખાસ કરીને ગરીબ માટે મફત રાશન યોજનાની શરૂઆત કરવામાં આવી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા આ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. તો મિત્રો, જે લોકો એકત્રીસ ત્રીસ નવેમ્બર સુધીમાં ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરશે નહીં તો તેવા જે લાભાર્થીઓ છે, રાશન કાર્ડ ધારકો છે, એમને મિત્રો એક જાન્યુઆરી બે હજાર પચીસથી સસ્તા અનાજનું અનાજ છે મિત્રો મળતું બંધ થઈ જશે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી અને લોક ઉપયોગી સમાચાર. જો મિત્રો તમે ચેનલ પર જો નવા આવ્યા છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પર જો નવા છો તો વિડીયોને પણ લાઇક આપી દેજો અને તમારા મિત્રોને અને તમારા જેટલા પણ ગ્રુપ હોય ખેડૂતના ગ્રુપ એમાં.